અંજાર નગરપાલિકા વિરોધ પક્ષ નેતા રાજેન્દ્રસિંહ જાડેજાનો 36મા જન્મદિવસ નિમિત્તે રાજા ભૈયા ફ્રેન્ડ્સ ક્લબ દ્વારા મેડિકલ કેમ્પ તથા વિવિધ સેવાકીય કાર્ય કરાયા હતા. જય ભારત સાથે જણાવવાનું કે તારીખ 12/7/2025 શનિવારના રોજ અંજાર નગરપાલિકાના વિરોધ પક્ષ નેતા રાજેન્દ્રસિંહ જાડેજાના 36મા જન્મદિવસ નિમિત્તે તારીખ 10/7/2025થી તારીખ 12/7/2025 સુધી સેવાકીય કાર્ય કરી જન્મદિવસની ઉજવણી કરાઈ હતી, જેમાં 10 તારીખે 200 રોપાઓનું વિતરણ કરાયું. તેમના વિસ્તારના વિવિધ લોકો 180 ઉપર લોકોએ તુલસી વાવી જતન કરવાનો સંપર્ક કર્યો હતો. ત્યારબાદ રાજેન્દ્રસિંહ દ્વારા શહેરના મુખ્ય માર્ગો પર રખડતી ગાયોને રેડિયમ લગાડવામાં આવી હતી અને તારીખ 12ના મેડિકલ કેમ્પ કરી ટોટલ 85 લોકોને અલગ અલગ બીમારીની દવા કરવામાં આવી હતી અને 124 લોકોને બ્લડ ટેસ્ટ કરાવી આપવામાં આવ્યું હતું. આ કેમ્પમાં આશીર્વાદ આપવા સચ્ચિદાનંદ મંદિરના પરમ પૂજ્ય મહંત શ્રી ત્રિકમદાસજી મહારાજ, રામસખી મંદિરના પરમ પૂજ્ય મહંત શ્રી કીર્તિદાસજી મહારાજ, પીર સૈયદ કસામસા બાપુ વગેરે પધાર્યા હતા. આ કેમ્પમાં શહેરના જાણીતા ડોક્ટર શ્રી શ્યામસુંદર સાહેબ, શ્રી વિરેન્દ્ર ઝોટા સાહેબ, શ્રી અમિત પટેલ સાહેબ, શ્રી પરેશ દેત્રોજા સાહેબ, શ્રી હિતેશ ઠક્કર સાહેબ તથા શહેરની સેવાકીય સંસ્થા ભારત વિકાસ પરિષદ, ઉમેદ ચેરિટેબલ ટ્રસ્ટ, વિશ્વ હિન્દુ પરિષદ, રાયમા યુથ સર્કલ વગેરે સંસ્થાઓના પ્રતિનિધિએ હાજરી આપી રાજેન્દ્રસિંહની શુભકામનાઓ પાઠવી હતી. રાજેન્દ્રસિંહ જાડેજાએ અગાઉ પણ જન્મદિવસ નિમિત્તે બ્લડ કેમ્પ, શ્રમ કાર્ડ બનાવી આપવાના કેમ્પ, વૃક્ષારોપણ, ઓર્ગન ડોનર રજિસ્ટ્રેશન, અનાથ બાળકોનું જમણવાર વગેરે સેવાકીય કામગીરી કરેલ છે. આ કેમ્પને સફળ બનાવવામાં ડોક્ટર મનોજ માકાણી અને તેમની ટીમ, ગાયત્રી પરિવારની ટીમ, રામકૃષ્ણ શારદા સેવા ટ્રસ્ટની શ્રમની ટીમ સાથે રાજેન્દ્રસિંહ જાડેજાના મિત્ર સર્કલે ભારે જહેમત ઉઠાવી હતી. સંવાદદાતા જાવેદ શાહ, અંજાર, કચ્છ, HBN TV news, Ramesh સત્યની સાથે.